ડભોઇ FPS દુકાનધારકોએ આગામી એક નવેમ્બરથી અચોક્કસ મુદતની હડતાલના એલાન સાથે ડભોઈ મામલતદારને આવેદનપત્ર પાઠવી પડતર પ્રશ્નોના નિકાલ માટે માંગ કરી હતી. gujarat રાજ્ય ફેર પ્રાઇઝ શોપ એસોસિએશન નેજા હેઠળ ડભોઈ ફેર પ્રાઇઝ શોપના સિત્તેર ઉપરાંત દુકાનધારકોએ સરકાર દ્વારા અપાતા કમિશન અને પડતર પ્રશ્નોને લઈને આગામી એક નવેમ્બરથી gujarat સહિત ડભોઈ તાલુકાના સિત્તેર ઉપરાંત સરકારી અનાજની દુકાનોના સંચાલકો હડતાલ પર ઉતારવાના છે. તે પૂર્વે ડભોઈ સેવા સદન ખાતે પ્રમુખ સુખદેવભાઈ પાટણવાડિયા, પ્રણીતભાઈ નગીનભાઈ પરમાર સહિતના આગેવાન સંચાલકો દ્વારા મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરી પડતર પ્રશ્નોના નિકાલ માટે માંગ કરી હતી.
આજ રોજ ડભોઈ તાલુકા એફપીએસ એસોસિએશન તરફથી અમને જે દર મહિને વીસ હજાર રૂપિયા કમિશન મળવા પાત્ર છે એ બબ્બે ત્રણ મહિના લગીને અમોને સરકારમાંથી જમા મળતું નથી, એને લઈને અમે આ આવેદનપત્ર આપ્યું છે. અને પહેલી તારીખથી અમે લોકો દુકાન બંધો દુકાન બંધોનું હડતાલ પર જવાના છે ઓલ gujarat લેવલ ઉપર. હા,
આજથી કોઈ કોઈ પણ જાતનું ચલણ જનરેટ કરીએ નહીં અને પૈસા ભરીએ.
વારા વારા ફરતી આજથી કોઈ પણ જાતના અમે ચલન જનરેટ નહીં કરીએ કે પૈસા નહીં ભરીએ. હા, બીજું કે જે કંઈ તકેદારી સમિતિ માટે છે કે ફિંગરપ્રિન્ટ લેવાના દર વખત માલ ઉતરે ત્યારે એ જે છે એ કાઢીને જે સહીઓની પ્રથા છે એ ચાલુ રાખવી જોઈએ, બરાબર ને? તો એ તો માનો કે જે કંઈ માણસ છે એ બહારગામ ગયો એટલે ફિંગરપ્રિન્ટ ના મૂકે તે લેકિન અમારાથી માલ ના ઉપડે. આ એટલે એ પણ સરકારે એ જે પરિપત્ર છે એ રદ કરવો જોઈએ. અને અમારું મળવાપાત્ર કમિશન છે એ અમોને ફરજિયાતપણે દર મહિનાની અઠ્ઠાવીસમી તારીખે મહિનો પૂરો થતો અમોને કમિશન વીસ હજાર રૂપિયા મળી જવું જોઈએ પૂરેપૂરું, ટુકડે ટુકડે નહીં. ઘણી વાર ત્રણ હજાર રૂપિયા નાખે છે, બે હજાર રૂપિયા નાખે, તેત્રીસ રૂપિયા નાખે છે, એ રીતના નહીં, અમોને વીસ હજાર રૂપિયા હામટા મળી જવા જોઈએ.